રાવપુરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરી સત્તર જેટલા મોબાઈલ તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના રાવપુરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન અને સૂચનાના આધારે રાવપુરા પોલીસ હદ મથક વિસ્તારમાંથી ગુમ થયેલા, ખોવાયેલા સત્તર જેટલા મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા હતા. આ સત્તર જેટલા મોબાઈલ, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાળીસ હજાર થાય છે, જેને પોલીસે શોધી કાઢી તેના મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સત્તર જેટલા મોબાઈલ તેના મૂળ માલિકોને સોંપવામાં આવતા પોલીસ અધિકારી દ્વારા સમગ્ર બાબતે માહિતી આપવામાં આવી હતી. નવરાત્રી દરમિયાન અકોટા સ્ટેડિયમ ખાતેથી પોતાનો મોબાઈલ ખોવાયો હતો, તે ભાઈ દ્વારા પણ આજે પોતાનો ખોવાયેલ મોબાઈલ ફોન પરત મળતા રાવપુરા પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી અને આભાર માન્યો હતો. સાથે સત્તર જેટલા મોબાઈલ તેઓના મૂળ માલિકોને પરત મળતા તેઓ દ્વારા પણ પોલીસની કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી તથા તેઓના મોબાઈલ પરત મળતા તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી.
ઠાકોર છે. મારો મોબાઈલ આપણે નવરાત્રિમાં અકોટા સ્ટેડિયમથી ખોવાઈ ગયો હતો ડીકીમાંથી. આપણે કમ્પ્લેન કરાવી હતી તો લાલપુરા પોલીસ સ્ટેશનથી આપણે એક મહિના બે મહિનામાંથી પરત મળ્યો છે મોબાઈલ. રાવપુરા પોલીસ સ્ટેશનને સેવા આપવામાં.
આજરોજ રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તેમજ નાયબ police commissioner zone two Shri Manjita Vanzara સાહેબ નાઓની સૂચના તેમજ મદદનીશ કમિ- police commissioner Shri C division A P Rathwa સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ અ, રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ ખોવાયેલ મોબાઈલ નંગ કુલ સત્તર, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર નાઓના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત સોંપી પ્રશંસનીય કામગીરી રાવપુરા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા કરવામાં આવેલ છે.